નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો આવક મિત્રો 1100 ગુણીની નોંધાણી છે મિત્રો. કાલે 1000 ગુણીની આવક હતી, આજે 1100 ગુણીની આવક છે મિત્રો. તો કાલ કરતાં આવક સારી જોવા મળી છે 100 ગુણીની. ને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
44 1. ભાઈ,
તો તમે શીખવાડતા જાઓ એને.
કેમ એમ કયો ભાઈ? 61, 71, 81, 91, 13, 11, 21, 21 રૂપિયા, 46 21, 21, 46 21માં ભાઈ રુદ્ર, 46 21 રુદ્ર.
એકાદો વકલ લઈ લ્યો, ખબર પડે.
4621, 4621 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 4621 રૂપિયાનો ભાવ.
1 46 31 દ્વારકા.
4631 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો 4631 રૂપિયાનો ભાવ થયો. તમે આ માલનો જોઈ શકો છો 4631.
35, 35 51માં માટે, 35 51 માટે 44માં લેવું. હાલ ભાઈ, વીડી લેવું. 11, હાલ ભાઈ, 21, 31, 44 31, 44 31માં ભાઈ ગોપીકા
4431, 4431 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો 4431 રૂપિયાનો ભાવ.
1 46 1, 46 1, 46 1માં ભાઈ જગન્નાથ, 46 1 જગન્નાથ.
4601 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 4601 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો 4601 રૂપિયાનો ભાવ થયો છે.
25, 125, 41, 41, 41 1માં ભાઈ ગોપી ગઈ, 41 1 ગોપી.
4101 રૂપિયાનો ભાવ, 4101 રૂપિયાનો ભાવ થયો છે.
11, 21,
4101 રૂપિયાનો ભાવ થયો છે આનો.
71, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 1 1, 46 1, 11, 46 11માં કલ્યાણ, 46 11 કલ્યાણ.
હા.
હા, 41 એક.
હજીથી બોલ્યા એટલે પણ અરવિંદ.
હાલ ભાઈ, હા, 41 એક. 41 એક, 41 એકમાં ભાઈ ગોપી ગયો, 41 એક ગોપી.
4301 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો. 4301માં વાતરી દેખાઈ રહી છે.